બલેશ્વર ગામમાં ખાડી પર ઔદ્યોગિક દબાણને કારણે ચોમાસામાં પૂરની આફત, વહીવટી તંત્રે શરૂ કરી કાર્યવાહી. સુરતના પલસાણા તાલુકાના બલેશ્વર ગામમાં બત્રીસ ગંગા ખાડી પર ઔદ્યોગિક એકમોના કારણે ગેરકાયદેસર દબાણોને કારણે ચોમાસામાં પૂરની આફત સર્જાય છે, જેનાથી પંદરસોથી વધુ લોકોને રેસ્ક્યુ કરવું પડે છે. સર્વેમાં જાણવા મળ્યું કે ખાડીની બંને બાજુએ પંદરથી વીસ ઔદ્યોગિક એકમોના દબાણથી પાણી પાણીનો કુદરતી વહેણ અવરોધાય છે. ગામજનો, સરપંચ સુફિયાન ખાન પઠાણ અને ડેપ્યુટી સરપંચ કેતનભાઈ પટેલની રજૂઆતો બાદ વહીવટીતંત્રે તપાસ શરૂ કરી. પંદર મે બે હજાર પચીસના રોજ આર્ય પ્રોસેસિંગ મિલ ખાતે સો ચોરસ મીટરનું દબાણ જોવા મળ્યું, જેમાં બોઇલર પણ સામેલ હતું. નોટિસ છતાં દબાણ ન હટતા ડિમોલિશન શરૂ થયું, જેનાથી મિલ સંચાલકોએ પણ દબાણ દૂર કરવાની ખાતરી આપી. વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયત અન્ય એકમો સામે પણ કાર્યવાહી ઝડપી બનાવશે, જેથી ખાડીનું કુદરતી વહેણ પુનઃસ્થાપિત થાય અને પૂરની આફત ટળે. ગામજનોએ કાર્યવાહીને આવકારી, પરંતુ કાયમી ઉકેલની માંગણી કરી છે.
હું બલેશ્વર ઇસરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે અમારા વિસ્તારમાં આવેલી ખાડીમાં જે આર્યા પ્રોસેસિંગ અને ડાઇંગ પ્રિન્ટિંગ ફેક્ટરી આવેલ છે, તેના દ્વારા કરવામાં આવેલ દબાણ, જેનું મામલતદારશ્રીએ અમને હુકમ કરેલ હતો, તેનો અમે ડિમોલેશન કરવા ગયા હતા સ્થળ પર અને તેનું ડિમોલેશન અમે સ્ટાર્ટ કર્યું છે. અને આવનારા દિવસોમાં જે પણ ખાડી પર દબાણ કરવામાં આવેલ છે જે પણ ફેક્ટરી દ્વારા, તેનું અમે ડિમોલેશન કરીશું અને લક્ષ્મીનારાયણ દ્વારા પણ કરવામાં આવેલ છે દબાણ, તેનું પણ અમે દૂર કરીશું.
તો આવી કેટલી મિલો છે?
આવી જે ખાડી પર બાંધકામ કરવામાં આવેલ છે તેવી પંદરથી વીસ મિલો છે. તેનું પણ અમે આવનારા દિવસોમાં વરસાદની સિઝન માથે હોય તેના કારણે અમે એનું જલ્દથી જલ્દ ડિમોલેશન કરવાની કોશિશ કરીશું અને સરકારમાં અમે રજૂઆત પણ કરી છે. બધા અધિકારીઓને પણ અમે લેટર દ્વારા અમારા અમે જે રજૂઆતો કરી છે તેનું જો નિર્ણય આવી જાય તો અમે એને જેટલું વહેલું બને તેટલું અમે એનું ડિમોલેશન કરી નાખીશું.